અને જય બોલે એટલે એક વખત જય બોલે તો 18 અંગનું ઊંટ છે ને એ જય બોલે તો એ બેસી જાય. હવે આપણે ઊંટ સમજવું મોણ સમજવું હવે ખબર પડે. બોલો સદગુરુ ભગવાન કી
જય.
જો અડધન ઊંટ રહેવું છે પણ મોણ નહીં થવું કોણ. ખૂબ મહાપુરુષોની વાતો છે, સંતોની વાતો છે, અને સંતોની જો કોઈ વાત આપણા હૃદય સુધી પહોંચે અને આપણા જીવનને કદાચ ચટકો લાગે, રામ ચટકો લાગ્યા વિના ન રીઝે કદી કીર્તાર, ઈયળની ભમરી બની જાય તો નરને કેટલી વાર. એક ઈયળને ઉપાડીને ભમરી એના ઘરમાં લઈ જાય અને પછી એના ઘરમાં એ મોઢામાં મૂકે અને પછી એનું ઘર બંધ કરી દે ને અંદર ડંખ મારે. જમ જમ ડંખ મારે તો ડંખ ખમી કે અંદર ઈયળ, તો પછી એને પોખો આવે અને એના જેવી ભમરી બની જાય. ડંખ ખમી કે ઈ હો, ન કે આમ ડંખ મારતે પેલ ટૂંટી વળી જાય, કોઈ ન કરે એમ. પણ ડંખ મારે ને એટલે ઊભું થાય તો ઈ ભમરી કોક બને, ન કે બને. આ ભારત ભૂમિમાં બન્યા છે એ તો જનેતાનું ધાવણ ધાયેલું હોય ને, જીજાબાઈ ને ઈ શિવાજી જેવા તલવારો લઈને દોડે, મહારાણા પ્રતાપ જેવા દોડે, ભગતસિંહ જેવા, સુખદેવ જેવા. અત્યારે તમે બેઠા બેઠા તમાકુ ખાતા હોય ને બીડીઓ ઠોકતા હોય ભજનમાં આયા જેડી, તમે ભારત ભૂમિનું રક્ષણ શું કરી કહો એમ તો કહો. હે, મુસલમાનની દરગાહ તમે જોજો જાજો સાહેબ, ના નથી. તેઓ જાય ને એટલે મુસલમાનનો દીકરો ઇસ્લામ ધર્મને પાકે પાકો વરેલો. એ તેઓ જાય ને એટલે બહાર જાય ને એટલે હાથ પગને મોઢું ધોઈ નાખે, માથે ટોપી મૂકે, ટોપી ના હોય તો રૂમાલ સફેદ મૂકે, બધાના કપડા એક જ જેવા વ્હાઈટ હોય. અંદર જાય એટલે લાઈન ટુ લાઈન ગોઠવાઈ જાય મસ્જિદમાં. એક જ સાથે નમાજ પઢે, એક જ સાથે હોકા વળે, એક જ સાથે કોણ પકડે, બધું અલ્લાહ અકબર એકી સાથે. પવિત્રતા એટલી જાળવે. આપણે તો ભજનમાં આવે કે જેવે ચેણ પાર લાગે. અડધા બેઠા બેઠા તમાકુ ઠોકતા. હમણાં એક ભાઈ ઘૂઘરા કરે, એના કરતી કીધું ઘૂઘરા ખખડાવ તોય કલ્યાણ થાય લ્યા. હે, વિમલની ગુટકાઓ આમ અડધો કલાક સુધી આમ આમ કરે તો એના કરતી ભગવાનના નામનો કઈક ઘૂઘરો ખખડાવો. ભલા મોણા હિન્દુ થઈને જીવો. એટલે મહાપુરુષો સંતો કહે છે કે આપણી વચ્ચે જેનો દેહ નથી આજે, કોંતીજીનો દેહ નહીં, કોકિલાબાનો દેહ નહીં, ભલે નર નારીનો દેહ હતો પણ એની અંદર રહેવા વાળો એક જ હતો, જે જીવ જ. પણ નારીઓમાં જીવડી ન આવે અને પુરુષોમાં જીવડો ન આવે, એની અંદર રહેવા વાળો એક જ છે. કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ સૈયદ ને શેખ, જ્ઞાન થકી જો ઓળખો તો આત્મા સૌમાં છે. અને આત્માની ઓળખાણ વગર પ્રભુ પ્રાપ્તિ ન થાય અને મણહે ન બનાય. મણહ બનવું હોય ને તો સદગુરુનો સંગ કરવો પડે. જેમ ઘી કાઢવું હોય તો સાસનો સંગ દૂધ કરે તો મેળાવે. દૂધમાં ઘી છે ખરું, પણ એને કાઢવું હોય તો એ સાહના સોટાનો સંગ કરે ને તો ઘી ત્યાંથી નીકળે ને કે ખાલી ન નીકળે હો. એટલે જાગૃત થાજો ખૂબ ખૂબ. મહાપુરુષોની વાતો આપણી ભારત ભૂમિમાં જેને જેને તપસ્યા કરી, જેને જેને તપ કર્યું, પરમાત્માનું કંઈ ભજન કર્યું, કંઈક પ્રેમ ગુરુના વચનમાં રહ્યા. સુંદર હમણાં વાણીમાં મારા કાળુભાઈ સબગડાથી બોલ્યા સાહેબ કે બધું અપવિત્ર છે. ભોજન ચડાવું તો મોખીએ વટલાયો, ચંદન ચડાવું તો હાપે વટલાયો, હે દૂધ ચડાવવું કે વાસળે વટલાયો, પોણી કે માસલીએ વટકાયો, હે શબ્દ ચડાવો તો જીભલડીએ વટલાયો. તો પવિત્ર શું? તો ગુરુ મહારાજનો વચન છે ને પવિત્ર છે. વચન 14 બ્રહ્માંડમાં રમી રહ્યો છે, 14 લોકમાં વચન રમે છે. અરે વચને પૃથ્વી રસણી, વચને પવન ને પાણી, સાત સમુદ્ર તો વચને રચણ અને વચને પૃથ્વી ઠેરણી. તમે કોક લેજો આ વચનને જોણી. આ વચન ચો છે? કોક ભારતના સંતો પાસે છે, બીજા કોઈ કરિયાણાની દુકાનમાં ન મળે. આર્યો હું તો હાલ ચોખ્ખું તમને કહું, તમારી પાસે 2 લાખ રૂપિયા હોય ને તો હાલ કિલો ચોદી ઉપાડીને આવતા રહો. 2 લાખ રૂપિયા હોય ને, 1.5 લાખ રૂપિયા ભાવ છે હાલ ચોદીનો, તો કદાચ 1.25 કિલો ચોદી લઈને આવતા રહો, 2 લાખ રૂપિયા લઈને જો તો 1,30,000 રૂપિયા લઈને જો તો તોલું હોનું લઈને આવતા રહો. પણ તમે 1 કરોડ રૂપિયા લઈને જો મહેસાણાની બજારમાં ફરો વારો તો થોડો કિલો જેવો આનંદ આપજો. બોલો કોઈ આલે ખરા? ન મળે. શાંતિ આપો કે 2 કિલો જેવી લો, કરોડ રૂપિયા આલો, કોઈ ન હાલે. એ કયો મળે? કયો કે ભગવાનના મંદિરે જઈને બેહો તો આનંદ થાય, તમને શાંતિ મળે ઘણી વાર કે હા, કોઈક સજ્જન માણસ જોડે જઈને બેસો તો તમને શાંતિ થાય, કાં તો સદગુરુ પાસે જઈને બેઠો તો તમને શાંતિ થાય, બીજા સિવાય શાંતિ. કાં તો સંત સગાયા ગુરુ સગા ને એક સગો છે મારો રામ. તુલસી કે આ જીવને બસ ત્રણ ઠોર છે વિચરો. ત્રણ જગ્યાએ જીવને ઠરવાનું ઠેકાણું છે, નહીતર જો જોવા દે અત્યારે લાગી છે લાઈ દુનિયામાં.
કલેક્ટર બેઠો કકળાટ કરે ને મામલતદાર મલમાં મુજાય. સર્કલ બચારો શું કરે? ધાર્યું અત્યારે તલાટીનું થાય. કને ગણવો કલેક્ટર? કલેક્ટર કે ઘરનો મોટો મોભી હોય ને, ઘર ધણી, એને કલેક્ટર ગણો. અને મામલતદાર ઘેર ડોહો ભાઈ ઉભા રહ્યા હોય ને ઘરમાં, એટલે ઘરવાળા કકળાટ કરતા, એ કલેક્ટર કકળાટ કરે અને પેલો બિચારો ઘરધણી મામલતદાર થઈ મોજા કે હવે શું કરવું આ ડોશીનું, કઈ ના કે 50 વર્ષ ભેળા કાઢ્યા તો ચોક્કસ છૂટા છેડા થાય નહીં. કલેક્ટર કકળાટ કરે, મામલતદાર મુજાય. પરણ્યો પરણ્યો એટલે સર્કલ. ઈ બિચારો શું કરે? ધાર્યું નોની વહુનું થાય તારની દુનિયા.
જય હો, જય હો.
ચાવી લઈ દીધી હોય, બા તમે ટઈ ટઈ ન કરતો, હવે અમારી ફેશન આવી છે આ તો. અને આ ભારતની અંદર, આ સમાજની અંદર જો સુધી વ્યસન ને ફેશન નહીં જાય ને ત્યાં સુધી સમાજનું કલ્યાણ નહીં થાય. સમાજને જીવતી કરવી પડશે અને સમાજને એક માર્ગે તો લાવવી હોય ને તો વ્યસન ને ફેશન મૂકી દેજો વધારાની. જેના ઘેર વ્યસન પેઠું ને જેના ઘેર ફેશન પેઠું ને એ કદી ઊંચું ન આવે. કરોડો રૂપિયા હોય ને પણ જો હળવું વ્યસન પકડાવું તો જ્યું રજવાડા જતા રહ્યા છે. માટે જાગજો હવે. ખૂબ સુંદર છે સાહેબ, આવી સોસાયટીમાં ભજન થાય દેવું બા. જો માણસ કોઈ આપણા ઘેર આવે ને સીધો ઠપકો ચાલુ હું પછી મને ફેર બોલાવો બોલાવજો ને, આપણે કોઈ જરૂર નહીં.
જય હો.
આપણા ઘરે કોઈ માણસ આવે ને, અતિથિ આવે ને, તો સમજવું કે આપણા ઘેર ભગવાન આવ્યો. આ બધા જો કોઈ તાલુકા પ્રમુખ, કોઈ જિલ્લા પ્રમુખ, આ સરપંચ સાહેબ, બધા 10-10 20-20 કિલોમીટરથી પોતાનું સાધન લઈ વગર કોઈ સ્વાર્થ વગર આવીને બેઠા હોય અને આપણી કોઈ મોબાઈલ લઈને પબજી રમતા હોય, મેળ ના આવે. એ જી તારી આંગણીએ પેલું કવિતામાં આવતું, આ ભણતા હતા. એ પૂછીને એ જે કોઈ આવે રે આવકારો મેઠો એ તું આપજે રે. વાત દુનિયા ભણીને એ તું આડું મત જોજે રે. એ એને હુંકારો ધરીને એ તું પાસ બેસજે, આવકારો મેઠો આપજે રે.
તું એની વાત હોભળીને આડું ન જોતો. કોઈ તારા ઓગણે આવ્યો ને તો પ્રેમથી કહેજે કે આવો. અને ભગવાન કેવો છે? ભગવાન કોઈ દાડો ચોય ચતુર્ભુજ ચાર હાથ વાળો છે જ નહીં. આવો. પેલા ઘડીને પૂછો, પાઘડીયા વાળા છે એમને, વડીલો પૂછો. ઘરે ઘરે મહેમાન આવે ને એકબીજા કહે ને કે આવો રામ રામ. પેલું આ હતું અને અત્યારે તો ટાટા બાય બાય થઈ ગયું. કેવો રામ? આવો રામ. તમારા જેવો જ છે રામ, બીજો નતો. આ ધરતી પર જયારે આવ્યો ને, માં કૌશલ્યાના કુખેથી જેને જન્મ લીધો થાય. અને દશરથ રાજા અને રામ, દશરથ રાજા એ વખત હતા, એ વખત રોમની વાત નહીં, આ તો એક મનુષ્ય તરીકે આવ્યો ને ફરજ આપણને શીખવાડી ગયો કે જો ભાઈ સાથે આવું વર્તન હોય, મા બાપ દુખી થતા હોય તો આવું વર્તન કરાય, અહંકાર આવ્યો હોય તો આવી રીત જીતાય. આ બધું રોમ આપણને શીખવાડી ગયા. અને રોમ તો ઈ પહેલાનો. દશરથ ચોકી તળાવની ને સરવણ પાણીડા ભરે, તોણીને મારે જેથી તીરડો ને સરવણ વાદળ રુદન કરે. એ વખત સરવણના બોણ વાગ્યું દશરથ રાજા, અને એ વખત સરવણના મુખમાંથી શ્રી રામ શબ્દ નીકળ્યો હતો. જો બીજી વખત એ નીકળ્યો ને, હવ પહેલા તો શ્રીજીબાઈના મુખેથી નીકળ્યો. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીજીબાઈ. ભક્ત પ્રહલાદને મંત્ર આપ્યો ને આખો રટે સંસાર. એ વખત ને ભાડામાં બાળ રહી ગયા, બંજારી બિલાડીના બાળ. ભગત કર્માભાઈ કુંભારે સાહેબ ને ભાડો ખર્ચી દીધેલો અને બિલાડીના બાળમાં ન્યા ભાડામાં રહી ગયેલો. અને બિલાડી આમથી આમ દોડમ દોમ કરે ને એટલે શ્રીજીબાઈ કુંભારણ કર્માભાઈના પત્ની, તો બિલાડી તું દોડમ દોડ કેમ કરે છે બેટા? કે માં, જેના બચ્ચામાં નેભાડામાં રહી ગયો હોય અને નેભાડો હળગાઈ દીધો હોય તો મારા બચ્ચા બચે કેવી રીતના? કે ચિંતા ન કર, મારો રામ છે ને એ બચ્ચાને બચાવવા વાળો છે. રામ છે એ તારણહાર છે. અરે હવ તો બધે હરણ્યા, અરે કંસ ને રે બોલ્યા કુંભાર ભજે શ્રી રોમ. એ રોમ ભજવાના ચોઘડિયા રે રોમ નહીં આવે વારંવાર. એ વેલા ઉઠીને ભાડો એ ખોલીયો ને મોય રમેશ મંજારીના બાળ. રોમ ભજવાના ચોઘડિયા રે રોમ નહીં આવે વારંવાર.
હે બિલાડી, તું બેહી જા, પરમાત્મા રોમ ઉપર વિશ્વાસ રાખ, ઈ તારવા વાળો છે ને અગ્નિમાં નહીં બળવા દે. અને વિશ્વાસ રાખ્યો હોય ને વચન ઉપર, શ્રીજીભાઈએ જેને વચન આપ્યો ને એ વચન ઉપર એના નિષ્ઠા થઈ ગઈ. અને હવારે ઉઠીને નેભાડો ખોલ્યો ને તો રમે મંજાળીના બાર બધો આખો નેભાડો પાકી ગયો, પણ સાહેબ એક માટલું વચ્ચે રહી ગયું ને એમાં બિલાડીના બચ્ચા બચી ગયા. જો ઇતિહાસ ત્યાંથી ચાલુ છે, એ વખતે રોમતો હતો. આપણે કયા રોમનું ભજન કરવું? સંતો કે છે, એક રામ ઘટો ઘટ બોલે, બીજા દશરથ ઘેર ડોલે, એક સકળ પસારા અને ચોથા સબથી ન્યારા. કયો રામ? અરે મનુષ્ય તરીકે જે ડોલે છે એ દશરથના ઘેર ડોલે. આતમ રામ તો ઘટો ઘટમાં બોલે. એક બિંદુ રામ સકળ પસારા અને નિરંજન રામ સબથી ન્યારા. એ નિરંજનનું જો ભજન તમને હાથમાં આવી જાય ને તો બેડો પાર થઈ જાય સાહેબ. તો ખોટી ધદાઈ લઈ લઈને ન દોડતા. નિરંજન રામ, જેની કોઈ ઉત્પત્તિ નહીં, કોઈ પ્રલય નહીં, એવું કોઈ દાડો જન્મતોય નહીં, કોઈ દાડો મરતોય નથી. અનાદિનો જમ છે એમનો એમ, ઈ રોમનું ભજન કરવાનું છે. અને એના માટે જ આ પાછળ ભજન થાય સાહેબ. મને ઘણી વખત બાપાજી મરી ગયા એની પાછળ કોઈ જમા થાય ખરું? કીધું ના, કર્મનો સંગાજી કોઈ નહીં, શરીર ગયું એટલે વાત પૂરી થઈ ગઈ. એનું સીધું દ્રષ્ટાંત છે. એક વખત કબીર સાહેબને કોળ હરાજ આવે ને એટલે આપણે બધા ખીર નાખીએ છીએ, નહીં નાખતા હમણાં? અને પરંપરાઓ બધી ચાલી છે એમ. અને એમાં એક દાદીમાં અને એમના દીકરાની વહુ હરાજ આવ્યા ને એટલે કે હેડો બેટા, આપણે ખીર બનાવવાની છે ને તાર સસરો આવશે કે. કે ભાઈ એવું છે કે હા. તો ખીર ને પૂરીઓ ને સારું સારું બનાવીને ગોમના ગોદરે ગયા હો. અને એ ગોમના ગોદરે ગયા ને પછી કે 500 જેવા કાકડા બેઠેલા. અને અમને તો એ હજી વિચાર સડ્યો છે, અમારું મગજ એ કોમ નહીં હાલતું કે જેટલા ડોહા ડોશીઓ મરી જાય ને બધા કાગડા કેમ છે? કોઈ ઉંદેડા ના છે, પોપટ ના છે, કોઈ હંસ ના છે, બધા એક જ હરખા કાગડા. એટલે બા 500 કાગડા જોઈએ. એટલે દીકરાને વહુએ પૂછ્યું, બા કે હા, મારા હાહરો ચિયા? 500 એક જ જેવા છે, એમાં મારા હાહરો ચિયા? આહુબાઈ કીધું કે બેટા જો પેલા શેઠી પાળી પર બેઠા ને એકલા ઈરા તાર હાહરો. કે ચમ ઈરા એકલા બેઠા, બધા ભેળા બેઠા? એની જિંદગીમાં કોઈ દાડો ભાઈએ ભેળો નહીં બેઠો. જીવતા હતા ને તોય નતો બેઠો, પણ અત્યારે તો જોતી બે. એટલે ભેળા રહેજો એમ કહું છું, ચોક હોય તોય.
અને જો આ વાત સમજાઈ જાય ને તો આપણા ઉપર આવે સાહેબ. ભાઈ ભાઈથી પ્રેમ રાખજો ખૂબ, જેમ રામે ભરત જોડે રાખ્યો સાહેબ, લક્ષ્મણ જોડે રાખ્યો, શત્રુઘ્ન જોડે રાખ્યો. એક ત્યાગે ને બીજો મૂકે કે ના, મારા ભાઈનું છે, મારાથી ન લેવાય. આવો પ્રેમ એ રામ આપણને આજુ શીખવાડી ગયા. અને એ પાટે જો આપણે ચાલો ને તો આપણે રામના ક્ષત્રિય વંશના કહેવાઈએ, નકે નહીં, નકે નથી સાહેબ. નખગા ભાઈને મારી નાખીને જેઠો ખેડવા સારું થઈને નહીં, એક જેઠો એક વેચ જમીન ન હાલે. બે ભાઈઓ ભાઈઓ બથમ બથા થાય, પેલો પાવડો ચડે, પેલો મરી જાય ને પેલો જેલમાં જાય. જેલમાં જાય એટલે છોકરા બોલાવે, એટલે છોકરાના રહ્યા કાગરે જેલમાં ગમે કરો, પેલું બાજુ 2 વીઘા થઈ રહ્યું વેચી મારો, પણ મને જેલમાં કાઢો. તો પછી જેઠો એક વેચ ભર્યો આલ્યો હોય હે, 2 વીઘા હવે કાઢવા ગયો તને પેલો જેઠો એક વેચ ભર્યો આલ્યો હોય તો સારું નતું. એટલે ખૂબ હળી મળીને ભજન કરજો, બહુ વિચારજો સાહેબ, જીવન જીવવું હોય તો. કહાં સે આયા તો કહાં સમાયા વોહી બડા અચંબા. આ માણસના શરીરમાં જીવ કેવી રીતનો છે બસ એને જાણો, શું કરવાનું છે. ભગવાને આપણને માણસનો અવતાર કેમ મળ્યો? કારણ કે બધા ટોણા આવે પણ માણસના ટોણા આવતા કેમ કે ભજનની અંદર સંતોએ જેઠીરામ બાપુ કીધું કે મનુષ્ય જેવો ટોણું રે વાલીડા તમને અરે નહીં તો હે મળે રે. અને મન કો તારો નહીં આવે વારંવાર રે. નક પછી બળદિયા થઈ ને રે વાલીડા તમે આડા ચીલે હાલ સો રે. અને મૂર્ખો મારે એ માથે પરોણાના માર રે. પછી પહોળી જમા પરોણાની આર્યો વાઘ રે. એ બળદનો અવતાર થવો પડશે ને પછી આડા ચીલે હોળ છેડવું પડશે અને પછી પરોણા પેલો મારશે ને માણી મારશે ને તો એની પોહળીમાં વાઘ ત્યાં મનવા તારી કોણ લે સંભાળ. પછી એ દાડો અસલ બરફીઓ લાડવા કાઢેલા છે યાદ આવશે. એ મારું બેટું મોણો થઈને જીવ્યા હોત તો સારું હતું. એટલે ખૂબ પરમાત્માની દયાથી માણસનો અવતાર આપણને કેમ મળ્યો સાહેબ? એક જ સિદ્ધાંત હું તો હાલ આપણે ભારત વંશના છીએ, ભારતના નાગરિકો પહેલા છીએ. મરી ગયા મરી ગયા મરી ગયા બધા કે છે, પણ આમાંથી મર્યું શું એ મને કહો. હે, શું મરી ગયું?